સાબરકાંઠાનું ગામડી ગામ બન્યું પુરુષ વિહોણું. ગામમાં 3000ની વસ્તીમાંથી માત્ર 100 મહિલાઓ હાજર.
બધા તારા માઈ માઈને ભાગી ગયા છે અને બૈરા છે. 2000ની વસ્તી છે. 2000ની વસ્તીની અંદર છ છ માણસ છે ખાલી સ્ત્રીઓમાં. સ્ત્રીઓને બીકના ડરથી સ્ત્રીઓ બધી ભાગી જાય છે અને લોકો ફોન કરી કરીને કહે છે કે આ પોલીસ આવી, ઓ આવી, એમ કરી કરીને બધું ભગાડે છે. તે બધા ડુંગર જત રહે છે, એના કારણે બીકનો ડર વધારે રહેશે. કોઈ પુરુષ ગામની અંદર છે નહીં.
પુરુષો જતરા આ કેસ મેલ્યો છે, એનું કોક નિરાકરણ કરો એવી માંગ છે અમારે.
શું ઘટના કેવી હતી, કેવા પ્રકારની બની હતી?
ઘટના એમ કે રોડ ઉપર એ દૂધ ભરાવા જેલા હતા અને એક્સિડન્ટ થયો પુલ રોડ રસ્તા ઉપર ને કરતા. આ પુલ માટે અમારે પલ નથી, તાને જ એક્સિડન્ટ થઈ કે એવી માંગ છે અમારે કે આ પુલ બનાવો અને અમારા જે થયું હોય એનો રસ્તો કરો.
ડેરી બંધ છે, દુકાનો બંધ છે, ગામમાં બધાને ખાવું પીવું મુશ્કેલ પડે છે. ડુંગરા પર ચડી ગયા છે લોકો, બીજાને લઈ ગયા અને બીજાને ઘર છોડીને જતું રહેવું પડે છે. તે કારણે ખાવા પીવાનું મુશ્કેલ પડે છે. લોકો કઈ રીતે જીવે?
મારા પપ્પા ઘરે ન હોવાથી મારી મમ્મી ખેતરમાં પાણી વાળવા ગઈ છે, તો અમારે શું ખાવું? અમારે ઘરે દૂધ છે, પણ અમારે ઘરે લગભગ 10થી 15 લીટર દૂધ થાય છે, જ્યારે અમે તે દૂધ ગટરમાં ઢોળી દઈએ છીએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.